પોલીસ દ્વારા ચલાવના ત્રણ ને ઝડપી પાડવામાં આવ્યા છે ઝડપી લેવામાં આવ્યા હતા જ્યારે કારમાં સવાર અન્ય ત્રણ પકડાઈ જવાના ડરથી કાર લઈને ફરાર સાપુતારા પોલીસે તાત્કાલિક ત્રણ ઇસમો સહિત બે વોન્ટેડ આરોપી ગુજરાતના દાહોદ જિલ્લાના હોવાનું બહાર આવ્યું છે આરોપીઓ ચોરીની કાર ચાંદીના દાગીના તથા રોકડ રકમ સહિત કુલ વીસ લાખ રૂપિયાથી વધુનો વધુ મુદ્દામાં કબજે લેવામાં આવ્યો છે આરોપીઓની વધુ પૂછપરછ દરમિયાન અન્ય ગુનાઓના ભેદ ઉકેલાય તેવી શક્યતા પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે ન્યુ યર અનુસંધાને ટાંગ જિલ્લા પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ અને ફોર વ્હી ડ્રાઈવ ચાલતી હતી એમાં સાપુતારા સાપુતારા ચેકપોસ્ટ ઉપર પણ ચેકિંગ દરમિયાન એક સફેદ કલરની ક્રેટા ગાડી આવી અને એમાં પાંચ ઇસ્મો બેસેલા હતા આ ચેકિંગ દરમિયાન બે ઇસમોએ નીચે ઉતરી ગયેલ અને જ્યારે વ્હીકલની ચેકિંગ ચાલુ થઈ ત્યારે ડ્રાઈવરે ડરી ગયેલ અને ડરીને આ તરત જ પોતાની ગાડી ભગાડી દીધેલ અને ભગાડીને આ માલેગામમાં વડાંકમાં ગાડી મૂકીને અને ડ્રાઈવર અને એના સાથે ત્રણ લોકો જંગલમાં ભાગી ગયા એના ગાડીના પીછા કરતાં અને આ ડ્રાઈવર અને આ ત્રણેય ઇસમોના પીછા કરતાં પોલીસ પહોંચી ગઈ તરત જ અને ગાડી કબજામાં લીધેલ અને આ એક ઇસ્મે ઇસ્મો જો છે એમને ધૂમખલ ગામથી પકડી પાડેલ અને બાકી બે ઇસમોએ સાપુતારા ચેકપોસ્ટ ઉપરથી ડિટેઇન કરવામાં આવેલ છે એમાં બધા ત્રણે ત્રણની પૂછપરછ કરતાં સાપુતારા પોલીસ સ્ટેશનમાં લાવીને અને ગાડીમાંથી પાંચ લાખ રોકડ રકમ મળી આવેલ છે એના સાથે ચાંદી જેની કિંમત દસ હજાર રૂપિયા છે એના સાથે ત્રણ મોબાઈલ ફોન અને ક્રેટા ગાડી આ બધી મુદ્દામાલમાં જપ્ત કરવામાં આવેલ છે ટોટલ મળીને આ વીસ લાખના મુદ્દામાલ છે અને આ એસમોની પૂછપરછ કરતાં લોકો જણાવે છે કે મહારાષ્ટ્રમાં સોલાપુર જિલ્લાના અખલુચ તાલુકામાંથી આ લોકોએ ચોરી કરીને આવતા હતા અને સાપુતારા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ દરમિયાન આ લોકો પકડાઈ ગયા આ પાંચે પાંચ લોકો દાહોદના છે અને દાહોદમાં ચોરીની આ ગેંગ છે અને ઘરફોડ એવી રીતે બહુ વધારે આ લોકોએ ચોરી કરી છે અને એમાંથી જો ત્રણ ઇસ્મો ને જેમની ઘરપક ધરપકડ થઈ છે અત્યારે આ ત્રણ ઉપર દસથી વધારે ગુનાઓ રજિસ્ટર છે અને બાકી બે આરોપીઓ જો ભાગી ગયેલ છે એના એમાં વોન્ટેડ જાહેર કરવામાં આવે છે એને અને એના ઉપર પણ દસથી વધારે ગુનાઓ ઇગુજ કોપ ઉપર રજિસ્ટર બતાવે છે અને આવી એક ન્યૂ યર દરમિયાન સારી કામગીરી સાપુતારા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી છે અને એવી રીતે જ ડાંગ જિલ્લા પોલીસ દ્વારા સારી કામગીરી કરવામાં આવશે અને ન્યૂ યર તમારું સેફ રહે આ જ મારી જવાબદારી છે અને જે જો તમારે કોઈ પણ તકલીફ હોય અથવા તો કોઈ પણ તમે જાણકારી આપવા માંગો છો તો તમે તરત જ ડાંગ જિલ્લા પોલીસને કોન્ટેક્ટ કરી શકો છો એકસો બાર નંબર ઉપર અને તમારા ન્યૂ યર સેફ રહે આ વિશ સાથે હેપી ન્યૂ યર જય હિન્દ જય ભારત ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ